શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર 9824665013, 635319743. વિસનગર શહેરની ઇકરા સ્કૂલમાં વાર્ષિક સ્પોર્ટ ડેનું ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં જુનિયર કેજી, સિનિયર કેજી તથા ધોરણ 1થી 12 તેમજ અંગ્રેજી માધ્યમ પ્રી પ્રાઇમરીના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. જેમાં નાના બાળકોએ સંગીત ખુરશી, બોલ બેલેન્સ, લંગડી, ખોખો, લાંબી કૂદ, ક્રિકેટ મેચ, માટલા ફોડ, રસ્સા ખેંચ જેવી વિવિધ રમતો રમાડવામાં આવી હતી. જેમાં દરેક રમતમાં પ્રથમ અને દ્વિતીય નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઇનામો આપવામાં આવ્યા હતા. આજની વાર્ષિક રમતો પીટી શિક્ષક સરોજબેનના નેતૃત્વમાં તેમજ ટીચર સ્ટાફના સહયોગથી સફળતાપૂર્વક રમાડવામાં આવી હતી. સ્કૂલના પ્રિન્સિપાલ ઇરશાદ ખાન ચૌહાણે દરેક શિક્ષકની જવાબદારી સોંપીને આ રમતોત્સવને સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.